જે લોકોને ટ્રાવેલિંગ કરવાથી બીક લાગતી હોય, કોઈપણ જગ્યાએ મુસાફરીમાં જશું તો કંઈક થઈ જશે, ઘરથી બહાર નીકળવામાં પણ ડર લાગતો હોય અને સતત ગેસ એસિડિટીને ગભરામણ રહેતું હોય, એવા પેશન્ટ માટે મારો આ વિડીયો ખૂબ ઉપયોગી રહેશે. આજે મારી સાથે જે છે એક પેશન્ટ છે કે જેમને આ સેમ કન્ડિશન હતી ને તે આપણી ઓનલાઈન ટીમની સારવારથી અત્યારે 100% સાજા થઈ ગયા છે, એવા દીપકભાઈ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ દીપકભાઈ.
જય શ્રી કૃષ્ણ.
દીપકભાઈ, તમારું પૂરું નામ શું?
મારું પૂરું નામ દીપકભાઈ રાઠવા.
ક્યાંથી આવો છો તમે?
હાલ મેં બરોડાથી આવું છું અને મારું મૂળ વતન છોટાઉદેપુર છે. હા હા.
છોટાઉદેપુર, બરોબર છે. તો દીપકભાઈ, તમને શું તકલીફ હતી કહેશો?
મને તકલીફ હતી ગેસની. ઊંધો ગેસ થાય એટલે કંઈ બી જવું હોય તો પેલું બીક લાગી જાય, શરીરમાં એકદમ થાક આવી જાય. હા, બહાર જવું હોય તો.
બહાર જવું હોય તો? હા
એટલે બાઇક લઈને તો લાંબે જવાય તો નહીં તું.
હા, શું થાય એમ થાય, બેલેન્સ નથી રહેતું,
હા, બેલેન્સ ના રહે કે અહીં જતે મારે પડી જવાશે એવું લાગે, એક હા ચક્કર જેવું લાગે.
ચક્કર જેવું લાગે, બરાબર છે. આ બધી ઊંધા ગેસની સમસ્યા તમને કેટલા વર્ષથી હતી દીપકભાઈ?
હા, એમ તો 1.5 વર્ષ ઉપર તો થઈ ગયું.
1.5 વર્ષથી હતું, બરાબર છે.
હા હા.
અને અવડું બરોડાથી અવડા બધા 400 450 કિલોમીટર દૂર આપણી ગાંધીધામમાં આવી હોસ્પિટલ છે ને આવી સારવાર થઈ, તમને કઈ રીતે જાણ થઈ?
એમાં મોબાઈલ પર વિડીયો જોયો, એના પરથી અમને જાણ થઈ એટલે મેં કીધું આને મંગાવવા જેવું છે દવા ઓનલાઈન પર.
બરાબર છે. પછી તમે જ્યારે આપણે ઓનલાઈન ટીમનો સંપર્ક કર્યો અને આપણા ઓનલાઈન ડૉક્ટરથી તમારી વાત થઈ તો તમને કેવો સંતોષ થયો?
એટલે મેં કીધું હા હા, કમ્પ્લીટ સંતોષ થયો એ ઓનલાઈન ડૉક્ટર જોડે વાત કરી એમાં.
બરાબર છે,
અને મને દવા પહેલી વખત આપી એમાં મને 4-5 દિવસમાંથી રિઝલ્ટ દેખાવા માંડ્યું.
બરાબર. અને હા, તમારી દવા કેટલા મહિનાની થઈ?
મેં 1 મહિનાની દવા થઈ.
1 મહિનાની.
હા
તમને કે 100% સારું થઈ ગયું?
હા, 100% ગેસ માટે તો મને 100% સારું લાગે.
સારું થઈ ગયું, બરાબર છે.
હા હા.
તો તમે એ કહો દીપકભાઈ કે તમને જ્યારે આ બધી ગેસની પ્રોબ્લેમ થતી તો તમને શું થતું, એમ કેવું લાગતું?
એ રીતે ગેસની તકલીફ થાય ને, વધી જાય ને ગેસ, શરીર આખું ભાજી ભાજી જેવું થઈ જાય અને હાલવા ના લાગે વધારે, અને પછી બીક બહુ લાગે.
હા હા હા,
પછી તો દવાખાને જવા જ પડે ડૉક્ટરને.
બરાબર.
હા હા.
દવાખાને જવું પડે એમ ને?
તઈ
પછી શું ડૉક્ટર EEG report કરાવતા? ECG?
EG રિઝોલ્વ કરાવતા તો દવા આપતા હતા, એ દવા લે તો એ 2-3 દિવસ સારું લાગે.
બરાબર. તો આવું તમને 1-1.5 વર્ષથી તકલીફ હતી તો કેટલા ડૉક્ટરને મળ્યા હશો
પછી હા, એમ તો ડૉક્ટર તો લગભગ હશે 4-5 ડૉક્ટર.
એમ?
હા,
બરાબર. તો દર વખતે શું નિદાન કરતા ડૉક્ટર?
ગેસ છે એમ કે એના માટે દવા લેવું આપે, ગોળી આપે, અંગીસર મૂકી આપે.
બરાબર છે. હા હા. તો આવું મહિનામાં કેટલી વાર આવી બેચેની ગભરામણ થઈ જતું?
એવું તો મહિનામાં થઈ જાય 2-3 વખત. અમુક ટાઈમ પર વધી જાય પેશન્ટ.
બહુ વધી જાય, બરાબર છે.
હા
તો તમે મને એમ કીધું કે તમને બહાર નીકળવાની પણ બીક લાગતી એમ, તો એ શું થતું તમને એમ?
હા. એવું એટલે એકદમ છાતીમાં ગભરામણ જેવું થઈ જાય.
બહાર નીકળવાની ઈચ્છા ન થાય?
હા હા, ઈચ્છા ના થાય, જવાની ઈચ્છા ના થાય કમ. ખાલી GIDC જાઓ પેલી બીક લાગી જાય.
બીક લાગે એમ નહીં પહોંચવું એમ ને?
હા હા.
બરાબર છે.
અને એકદમ અમુક ટાઈમ પર એવું થઈ જાય ને તો તે નોકરી જેલો ત્યાંથી બી આવું દવાખાને.
એમ પાછા આવી જાઓ, સીધા દવાખાને જાઓ, એટલો બધો ગેસ થઈ જતો એમ ને?
હા, કે એટલું, હા, ગભરામણ જેવું થઈ જાય એટલે. હા, ગેસ થઈ જાય.
તો પછી આપણી ઓનલાઈન ટીમ પાસે તમે દવા કરી, મારાથી નિદાન થયું, મેં તમને દવાઓ મોકલાવડાવી, આ બધી જ વસ્તુ થઈ, એના પછી અત્યારે એટલું બધું સારું છે.
હા.
તો તમે કહેશો કે જેમ નિદાનમાં, જેમ હું નિદાન કરતો હું, જેમ તમે વિડીયો જોયા હતા, બધા પેશન્ટને સારું થતું હતું, તો અહીંયા તમે હોસ્પિટલ આવ્યા, તમને જે સેવાને સર્વિસ મળી એમાં તમે 100% સંતોષ છે?
હા. હા, 100% સંતોષ છે.
બરાબર છે. જે મેડમે તમારી સાથે વાત કરી, ડૉક્ટર ધારણીબેને, એ તમને વ્યવસ્થિત બધી દવાને બધું સમજાવ્યું હતું?
હા. હા. હા, સમજાયું હતું.
બરાબર છે. તો તમે 100% સંતોષ છે એમ ને?
હા, સંતોષ.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી, એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો, એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. દીપકભાઈના માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે ઘણા બધા વ્યક્તિને દીપકભાઈ જેવો પ્રોબ્લેમ હોય કે બહાર નીકળવામાં બીક લાગતી, એમ થાય કંઈક થઈ જશે, ગભરામણ થાય, બાઇક ચલાવતા હોય તો એમ લાગે જાણે ચક્કર આવે, એવું લાગતું ને કે એમ પડી જશે બાઇક.
હા હા, ચક્કર આવશે, હા. હા, એટલે ઘરે પોકાય કે ના પોકાય, એટલે બાઇક લઈને નીકળવું હોય તો બી બીક લાગે.
હા હા, બરાબર છે.
વધારે લાંબે ના જવાય એમ, જવાય થોડે થોડે જ.
અને પાચન કેટલું ખરાબ રહેતું? દાળ કે એવું કંઈ ખાઈ શકતા કે ન ખાઈ શકતા?
દાળ છે એવું ખાવું ખરો, પણ ગેસ થઈ જાય વધારે, ઓવરલોડ થઈ જાય તારે.
બરાબર. એટલે હા, એટલે જે આ પ્રોબ્લેમ છે ને એ ઘણા લોકો એને એન્ઝાયટી કહેતા હોય, ઘણા લોકો એને વિચારવાયુ કહેતા હોય, ઘણા લોકો એને જે છે એ માનસિક રોગ કહેતા હોય છે. હકીકતમાં માનસિક રોગ નથી. એટલે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિને આવો પ્રકારનો પ્રોબ્લેમ હોય તો હું ક્યારે ન સમજું કે મને આ માનસિક રોગ છે. માનસિક રોગ હોય તો એના બીજા ઘણા બધા લક્ષણો હોય છે. જનરલી આવામાં જે છે એ લોકો માનસિક દવાઓ કરાવતા હોય છે અને ઘણી હદે મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે અને આજીવન દવાઓ એને લેવી પડતી હોય છે. માત્ર આપણી 2 મહિનાની નહીં પણ એક જ મહિનાની સારવાર, એમ એક મહિનાની સારવારથી અત્યારે દીપકભાઈ તમને કેટલા ટકા સારું છે?
મને તો 100% સારું લાગે છે.
બરાબર ને? હવે તમે છેક બરોડાથી અહીંયા આવી શક્યા એમ ને?
હા, આવી શક્યા છે.
બીક લાગી જરાય?
ના ના, કંઈ ના.
હા,
બાકી એટલું અહીં બરોડાથી અહીં આવવું હોય ને તો પેલું ગેસ વધી જાય.
આપણી દવાથી પહેલાં તમે કોઈ દી વિચારી ન શકતા ને ક્યાં સુધી પહોંચી શકશું એમ, અને
હા, એવું તો કંઈ નહીં. મેં તો એટલું વિચારમાં પડી ગયો કે હવે આજીવન રહેવાનો છે, હવે ગેસ જ એમ.
આજીવન રહેશે એમ ને?
હા હા.
હવે સાવ મટી ગયો એમ ને?
હા, સાવ મટી ગયો.
એટલે આ ખરેખર દીપકભાઈના માધ્યમથી સમજાવવા માગું છું કે આ પાચન શક્તિની નબળાઈ છે એને કારણે ઊંધો ગેસ તમને સતત થાય છે અને ઊંધા ગેસને કારણે તમને વિચારવાઈને મનમાં ગભરાટ થાય છે. આયુર્વેદમાં સ્પષ્ટ લખ્યું છે, ઉદાવર્ત હોય એને મનોવિકારાન એવું થાય, એટલે કે મનમાં વિકૃતિઓ આવે જેને કારણે આ પ્રોબ્લેમ થાય છે. એના માટે રિપોર્ટ્સ કરાવવાની, ECG કરાવવાની બધું કોઈ જરૂર નથી. સાચા આયુર્વેદ ડૉક્ટર પાસે આયુર્વેદ દવા કરાવવાની જરૂર છે. તમે મને એ કહો કે તમને બીજી કોઈ પણ જગ્યાએ તમે દવા લેતા, તમે કહેતા તમને દવા ગરમ પડતી હતી, બરોબર? ગરમ પડતી દવા તમને શું થતું?
હા, એવું ગરમ પડે એટલે પેટમાં જલન જેવું થાય પછી.
બરોબર. આપણી દવા ક્યારે ગરમ પડી?
ના.
બરોબર. એટલે હું એ પણ કહેવા માગું છું કે આયુર્વેદ સારવાર જરાય ગરમ નથી. તમારું નિદાન સાચું થાય તો આયુર્વેદ દવા કોઈને ગરમ પડતી હોતી નથી. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ, તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ હો, તમે માનતા હો કે મને આયુર્વેદ દવા ગરમ પડે છે, તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે સારવાર કરતા હોઈએ છીએ. એક દીપકભાઈ, છેલ્લો પ્રશ્ન કે તમારા જેવા હજારો દર્દીઓ એવા હશે કે જે લોકો અહીંયા આવી નથી શકતા મને રૂબરૂ મળવા માટે, તો એને ઓનલાઈનથી દવા મંગાવી આપણી પાસે, તો તમે એને શું કહેવા માગશો?
હા,
તમને કેવું રહ્યું?
કોઈ નહીં, ઓનલાઈન પણ મંગાવી શકો છો અને રિઝલ્ટ મળી જ જાય છે. ઓનલાઈન પરથી રિઝલ્ટ કમ્પ્લીટ જ મળે છે.
બરાબર છે.
હા.
એટલે હું તમને એ કહેવા માગું છું, હજારો દર્દીઓ મારા વિડીયોઝ જોવે છે, કેટલાય લોકો સંપર્ક કરતા હોય છે. સાચી વાત એ છે કે અમે જે સારવાર કરીએ છીએ એ સ્પષ્ટતઃ રીતે દરેક પ્રકારના તમારા સિમ્ટમ્સને સમજીએ છીએ અને સારવાર કરીએ છીએ. અમારી ઓનલાઈન સારવાર પણ એટલી જ અસરકારક જેટલી ઓફલાઈન સારવાર. એટલે કોઈ પણ વ્યક્તિ જે છે જે અહીંયા રૂબરૂ નથી આવી શકતા, એ લોકો ઓનલાઈન સારવારનો સંપર્ક પણ કરી શકે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે મને એ કહો દીપકભાઈ, તમે લગભગ દોઢેક વર્ષથી પરેશાન હતા, કેટલો ખર્ચો કરી નાખ્યો હશે?
હા, હશે એમ તો 30,000થી ઉપર ખર્ચો તો કરી દીધો.
બરાબર. 1.5 વર્ષથી પરેશાન હતા, રિપોર્ટ કરાવ્યા, ખર્ચો કર્યો, છતાં કોઈ દવા જેટલી લાગુ ન પડે એટલી આપણી આ એક મહિનાના સારથી સારું થઈ ગયું ને?
હા. હા. હા, એક મહિનામાં કમ્પ્લીટ થઈ ગયું.
ને 100% થયેલું, બરાબર છે.
હા, 100%
તો તમારો જે આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે જે છે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ મૂકી શકીએ.
હા, મૂકીશ.
ખૂબ ધન્યવાદ દીપકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.